7, પૂર્ણ રજૂઆતનો ખ્યાલ. બોલો, સાતમો ખ્યાલ કયો છે? પૂર્ણ રજૂઆત. અંડરલાઈન કરો. આ ખ્યાલને રજૂઆતનો ખ્યાલ, ઉલ્લેખનો ખ્યાલ અથવા પૂર્ણ ઉલ્લેખનો ખ્યાલ. કેટલા નામ થયા? ત્રણ. પહેલો, બીજો અથવા આ ખ્યાલ મુજબ નાણાકીય પત્રકમાં બધી જ મહત્વની બાબતોની પૂર્ણ રજૂઆત કરવી જોઈએ. જે બાબતો ધંધાના નફાને અસર કરે છે એવી મહત્વની બધી જ બાબતોનો સમાવેશ નાણાકીય પત્રકમાં કરવો જોઈએ. આ નાણાકીય પત્રકો એટલે શું? કોણ કોણ આવે? નફા નુકસાન અને પાકો. પાંચમા ચેપ્ટરનું નામ વાર્ષિક હિસાબ છે, તો શું નામ છે? ધંધાકીય એકમના નાણાકીય પત્રકો. આ નાણાકીય પત્રકોમાં ધંધાના નફાને અસર કરતી મહત્વની તમામે તમામ બાબતો રજૂ કરવી જોઈએ. ઘણી વખત એમાં પરિશિષ્ટ પણ આપવામાં આવે છે. અંડરલાઈન કરો. પૂર્ણ રજૂઆતના ખ્યાલને આધારે હિસાબી પત્રકો સાથે વધારાની માહિતી પરિશિષ્ટ કે નોંધ તરીકે આપવાની છે. હવે આ પરિશિષ્ટ કે નોંધ એટલે શું? પત્રકો તૈયાર થઈ જાય ને પછી છેલ્લે વધારાના કાગળ જોડવામાં આવે, એને શું કહેવાય? પરિશિષ્ટ. તમે અંગ્રેજીમાં એપ્લિકેશન લખો, એમાં છેલ્લે એન્ક્લોઝર આવે છે. આવે છે કોઈમાં એન્ક્લોઝર? અથવા એને ગુજરાતીમાં શું કહેવાય? સાંભળેલું છે આવું ક્યાંય? એટલે એમાં શું આવે? શું આવે એમાં? અન્ય. દાખલા તરીકે પોસ્ટ ઓફ ઇંગ્લિશ ટીચર હોય, અંગ્રેજીના ટીચરની એપ્લિકેશન તમે કરતા હોય તો બાયોડેટા લખેલો હોય, રિઝ્યુમ, કે 10મું પાસ કર્યું, 12મું પાસ કર્યું, કોલેજ પાસ કર્યું, બીએડ, એમએડ. તો એ એપ્લિકેશન તો બનાવી નાખી, પછી છેલ્લે પિન મારીને બધાની માર્કશીટ જોડવામાં આવે. શું કામ?
દર્શાવેલી સાચી માહિતી છે કે નહીં એ એના પરથી ખરાઈ કરી શકાય. તો પહેલી તો એપ્લિકેશન છે, એની પાછળ પરિશિષ્ટ તરીકે, એન્ક્લોઝર તરીકે, બિડાણ તરીકે આ પુરાવો આપવામાં આવેલો છે. ધંધાના નાણાકીય પત્રકમાં પણ એવું જ હોય છે કે નાણાકીય પત્રકો તૈયાર કરી દીધા બાદ અમુક મહત્વની બાબતો હોય એ પરિશિષ્ટ તરીકે એમાં સાથે જોડવી જરૂરી છે. દાખલા તરીકે કઈ બાબતો એમાં આવે છે? ઘસારાની પદ્ધતિમાં ફેરફાર એ મહત્વની બાબત છે, કારણ કે તેનાથી નફા નુકસાન પર અસર થાય છે અને કાયમી મિલકતની પાકા સરવૈયાની ચોપડે કિંમત પર અસર થાય છે. તમે આ વર્ષે ઘસારો ગણો છે ઘટતી જતીની બાકીની રીતે અને આવતા વર્ષે ગણો છે સીધી લીટીની પદ્ધતિ, તો નફો થોડો ઘટે, તો નફાની અસર થાય. તો આ વર્ષના તમે વાર્ષિક હિસાબો કે નાણાકીય પત્રકો બનાવ્યા છે, એ નાણાકીય પત્રકમાં નફો ઓછો દેખાય. નફો ઓછો દેખાય ને તો નાણાકીય પત્રકને અંતે તમારે જોડવું પડે કે આ નફો શું કામ ઓછો દેખાયો? તો એ નફો ઓછો દેખાવાનું કારણ છે આપણે ઘસારાની પદ્ધતિમાં બોલો શું કર્યો? ફેરફાર. મહત્વની બાબત છેલ્લે પરિશિષ્ટ તરીકે જોડવી જોઈએ. સ્ટોકના મૂલ્યાંકનની પદ્ધતિમાં ફેરફાર અંગેની માહિતી અસર સાથે નાણાકીય પત્રકમાં રજૂ. અગાઉ આપણે એક સૂત્રતાના ખ્યાલમાં જોઈ ગયા કે શક્ય હોય ત્યાં સુધી સ્ટોકના મૂલ્યાંકનની પદ્ધતિમાં ફેરફાર કરવો જોઈએ નહીં. સ્ટોકના મૂલ્યાંકનની પદ્ધતિ યાદ છે? ફીફો અને first in first out, last in, આ પદ્ધતિમાં ફેરફાર કરવો જોઈએ. પણ અમુક સંજોગો એવા આવી જાય કે સંજોગો વશાત આપણે આ પદ્ધતિમાં શું કરવો પડે? ફેરફાર. તો જો આપણે ફેરફાર કરેલો હોય તો આ ફેરફારની નોંધ નાણાકીય પત્રક એટલે કે વાર્ષિક હિસાબને અંતે આપવી જોઈએ કે ગયા વર્ષ સુધી સ્ટોકનું મૂલ્યાંકન લીફો પદ્ધતિથી થતું હતું અને આ વર્ષથી સ્ટોકનું મૂલ્યાંકન ફીફો પદ્ધતિથી થાય છે. તો મહત્વની બાબતો છે એ પરિશિષ્ટ તરીકે આગળ જોડવી જરૂરી છે, છેલ્લે જોડવામાં આવે છે.